સમગ્ર દેશની અંદર પાછલા 10 વર્ષની અંદર મોદી સરકારે દેશના સામાન્ય માણસને જીવન જીવવું મુશ્કેલ કરી દીધું. નોટબંધી અંગેનો નિર્ણય તમામ ભાજપાના નેતાઓ અને માધ્યમોમાં મોટા ઉપાડે કહેતા હતા ઐતિહાસિક નિર્ણય, પણ નોટબંધીના પાપે દેશના સામાન્ય માણસની બચત ઉપર ધાપ મારવાનું, તરાપ મારવાનું પાપ કોઈ કર્યું હોય તે મોદી સરકારે કર્યું હતું. અને દેશની આર્થિક પટરી ગતિવિધિઓને રોક લગાવવાનું પાપ પણ કોઈ કર્યું હોય તો મોદી સરકારે કર્યું હતું. અને આપણે હજી પણ જોઈએ છીએ, નોટબંધીના કારણે જે વાયદો કરવામાં આવ્યો તો કાળું ધન ખતમ થશે, કેશલેસ ઇકોનોમી થશે, એ બધી વાતોમાંથી અત્યાર સુધી આતંકવાદ નાબૂદ થઈ જશે. ઉલટાનું દેશની અંદર કેશ ઇકોનોમી વધી, દેશમાં કાળો ધનનો બેફામ વેપલો વધ્યો. ક્યાં ગયા એમના વાયદાને વચન અને ઐતિહાસિક નિર્ણય? દેશ આખો ભોગવી રહ્યો છે. દેશની અંદર જીએસટી લાગુ કર્યો ત્યારે મોટા ઉપાડે કીધું હતું દેશના વેપાર ધંધા રોજગાર માટેનો ઐતિહાસિક નિર્ણય. શું થયું આજે? દેશના નાનો વેપારી ખતમ થઈ ગયો, વેપાર રોજગાર ખતમ થઈ ગયા અને આજે કરોડો રૂપિયાની ચોરીના મોટા ભાગના ભાજપાના મળતિયાઓ લૂંટનો કારોબાર જીએસટીના નામે ચલાવી રહ્યા છે અને વેપાર ધંધા ખતમ થઈ ગયા હોય હિન્દુસ્તાનના, તેના માટે જીએસટીનો મોદી સરકારનો ઐતિહાસિક નિર્ણય જવાબદાર છે. એ જ રીતે દેશમાં ત્રણ કૃષિ કાળા કાયદા લાવ્યા. આ કૃષિ કાયદા વખતે પણ મોદી સરકારે કીધેલું કે દેશમાં ખેડૂત અને ખેતીમાં આમૂલ પરિવર્તન માટે અમે કાયદા લાવ્યા, પણ આ કાળા કાયદા સમગ્ર દેશનો ખેડૂત સમાજ આક્રોશિત અને કોંગ્રેસ પક્ષે સંસદથી લઈને સડક સુધીના આંદોલનમાં ટેકો આપીને કાળા કાયદા ખતમ કરવાનો, એને પાછા ખેંચવાની ફરજ પડી. ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બરબાદ થવાનું હતું. ક્યાં તો એ ઐતિહાસિક નિર્ણય? કોના લાભાર્થી હતો એ ઐતિહાસિક નિર્ણય? અને દેશમાં જ્યારે જ્યારે તકલીફ આવે, દેશની સામે અનેક પ્રકારની ભાજપાની નિષ્ફળતાઓ, લોકોની સામે મોદી સરકારની નિષ્ફળતા ઉજાગર થઈ ગઈ છે. મોંઘવારીમાં દેશની સામાન્ય જનતા પીસાઈ રહી છે. દેશનો યુવાન બેરોજગારીની સમસ્યાથી પારાવાર મુશ્કેલીનો સામનો કરીને આત્મહત્યા તરફ જઈ રહ્યો છે. દિવસે દિવસે શિક્ષણ અતિ મોંઘું થાય છે, આરોગ્ય અતિ મોંઘું થતું જાય અને દેશનો સામાન્ય માણસ પોતે પારાવાર મુશ્કેલીનો સામનો કરતો હોય, શ્રમિકો પરેશાનીમાં હોય અને સીમિત લોકોના ફાયદા થતા હોય, તેવા સમયે ચારેકોરથી ઘેરાયેલી મોદી સરકાર એમની નિષ્ફળતા છુપાવવા માટે, આ દેશની વિવિધતાને ખતમ કરવા માટે, આ દેશના ફેડરલ સ્ટ્રક્ચરને ખતમ કરવા માટે One Nation One Electionનું ગતકડું એક લાવ્યો. હું આને ગતકડું કહીશ, કેબિનેટે મંજૂરી આપી છે, પણ આ ગતકડું એટલા માટે છે કે દેશમાં પેટ્રોલ ડીઝલના નામે 11 વર્ષમાં 35 લાખ કરોડની લૂંટ ચાલી. દેશનો સામાન્ય માણસના ખિસ્સામાંથી સીધી તરાપ મોદી સરકારે મારી અને 35 લાખ કરોડની લૂંટ થઈ. એવી રીતે દેશનો 45 વર્ષમાં સૌથી ઊંચો બેરોજગારીનો દર, દેશનો સૌથી વધુમાં વધુ મોંઘવારી એ મોદી સરકારની ભેટ. તેવા સંજોગોમાં લોકોનું ધ્યાન ભટકાવવા માટે મૂળ મુદ્દા ઉપરથી One Nation One Election લાવવામાં આવ્યું. ત્યારે હું આપના માધ્યમથી પૂછવા માંગુ, ગુજરાતમાં ભાજપ સરકાર કેમ 7000 ગ્રામ પંચાયતની ચૂંટણી લાંબા સમયથી નથી કરી શકતી? શું એની આ નિષ્ફળતા નથી કે લોકોને ચૂંટાયેલી પંચાયતનું શાસન મળે એની બદલે વહીવટદાર શાસન છે? બે જિલ્લા પંચાયત મોટી બનાસકાંઠા અને ખેડા, એની ચૂંટણી સમય મર્યાદા પૂરી થઈ ગઈ, હજી સુધી કેમ નહીં? કોણ જવાબદાર? ભાજપ સરકાર જવાબદાર ચૂંટણી પાછી ઠેલવામાં. વહીવટદાર શાસન. 72 નગરપાલિકા લાંબા સમયથી શાસન ઉપર વહીવટદાર, કેમ એની ચૂંટણી ન થાય? ભાજપ સરકાર. વાતો કરવાની One Nation One Election, પણ સમયસર ચૂંટણી તો કરી શકતા નથી ને વહીવટદારોના નામે શાસન કરવાનું, લોકતાંત્રિક પ્રક્રિયાને ગળે ટૂંપો દેવાનું કામ કરવાનું. ત્યારે One Nation One ઇલેક્શનના નામે ગતકડા કરવાના બદલે દેશની જનતાને તમે વિશ્વાસ અપાવો કે ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે કરશું. ભાજપા એનો ભયમુક્ત ભ્રષ્ટાચાર ઉપર રોક લગાવશે. દેશની જનતાને મોંઘવારીમાંથી ક્યારે મુક્તિ આપશો એનો કેબિનેટ ઠરાવ કરે. દેશના યુવાનોને રોજગાર ક્યારે આપશો, જેનો તમે વાયદો કર્યો તો દર વર્ષે 2 કરોડ રોજગાર આપશું, 11 વર્ષમાં 22 કરોડ રોજગાર તો ન આપ્યા, 13.7 કરોડ રોજગાર છીનવી લીધા લોકોના. એનો કેબિનેટ ક્યારે નિર્ણય કરશે રોજગારી માટેનો? દેશના ખેડૂતોને ન્યાય, ખેતી બચાવવા, હિન્દુસ્તાન બચાવવા માટે, ખેડૂતોને ખેતીને બચાવવા માટેનો ન્યાય કેબિનેટ ક્યારે પ્રસ્તાવ કરશે? એની વાત કરે તો મને એમ લાગશે આ તમારા નાટકથી દેશ જાણી ચૂક્યો છે. તમે 15-15 લાખનો વાયદો કરીને સત્તામાં આવ્યા હતા, દેશની જનતાને શું આપ્યું તમે? દેશની જનતાને તમે ન્યાયની વાત કરી હતી, અત્યારે તો તમે સંવિધાનને ખતમ કરવા તરફ વધી રહ્યા છે. આ બધાનો હિસાબ આપવો ન પડે એટલે તમે One Nation One ઇલેક્શનનું ગતકડું લાવીને હેડલાઇન મેનેજમેન્ટ તરફ જઈ રહ્યા છો. તમે હેડલાઇન મેનેજમેન્ટ માટે કરવા બદલે જનતાએ તમને હેડ બનાવ્યા છે, દેશમાં પ્રધાનમંત્રી બનાવ્યા છે, તો પ્રધાનમંત્રી તરીકે તમે દેશની જનતાને હિસાબ આપો, જવાબ આપો.